અંકલેશ્વર સારંગપુર ગામ પાસે આવેલ યોગેશ્વર સોસાયટી ખાતે ગતરોજ ખૂની ખેલની ઘટનામાં ડબલ મર્ડરની ઘટનાને અંજામ આપતા ભારે ખળભળાટ મચ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના આંબોલી ગામની વતની અનિતાબેન ઉર્ફે અનુ વસાવાના લગ્ન રાજપીપળાના મનોજ પરમાર નામના ઈસમ સાથે થયા હતા, પરંતુ ત્રણ વર્ષ પહેલા બંનેના છૂટાછેડા થઈ જતા બાદમાં ઝઘડિયાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ સાથે પ્રેમ સંબંધ હોય અને બંને જણા અંકલેશ્વરના સારંગપુર પાસેના યોગેશ્વર સોસાયટીના ભાડાના રૂમમાં રિલેશનશીપમાં રહેતા હતા. જોકે અનિતા અને રોહન વચ્ચે ગતરોજ ઝઘડો થતા રોહન તેના ગામ રાણીપુરા જતો હતો. તે બાદ રોહન તેના ગામમાં જ રહેતા અનિતાના જૂના પ્રેમી હિતેશ સોમાભાઈ વસાવા સાથે હોય તે ગામમાં જ જોવા ન મળતા રોહનને શંકા ગઈ હતી, હિતેશ અનિતા સાથે જશે. જે બાદ રોહન વસાવા તેના ઘરેથી રાત્રિના સમયે ચપ્પુ લઈને સારંગપુર ખાતે અનિતા ઉર્ફે અન્નુના રૂમ પર પહોંચ્યો હતો, જ્યાં તેણે રૂમનો દરવાજો ખખડાવી દેતા દરવાજો ખુલ્યો ન હતો. ત્યારબાદ તે દરવાજા પાસે જ બેસી રહ્યો. સવારના પાંચ વાગ્યા આસપાસ રૂમનો દરવાજો ખુલતા રોહન અંદર પ્રવેશી ગયો હતો, જ્યાં હિતેશ અને અનિતા હાજર હોય. ત્રણેય વચ્ચે ઝપાઝપી થતા રોહને પોતાની પાસે રહેલ ચપ્પુ વડે અનિતા અને હિતેશ ઉપર હુમલો કરી ચપ્પુના ઘા મારીને બંનેની કરપીણ હત્યા કરી હતી. હત્યાને અંજામ આપ્યા બાદ રોહન પ્રહલાદભાઈ વસાવા રૂમને તાળું મારી તેના ગામ રાણીપુરા ખાતે જતો રહ્યો હતો. જે બાદ સાંજના સમયે રોહને પોલીસ સમક્ષ હાજર થઈ મામલા અંગેની જાણ કરતા પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચીને મૃતકનો લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. હત્યાને અંજામ આપનાર રોહન પ્રહલાદભાઈ વસાવાની ધરપકડ કરીને સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.